એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડબ્રહ્મા અંબિકા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની સામે આવી ઘોર બેદરકારી. સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ અરજદાર દ્વારા ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનને જાણવા જોગ આપી ફરિયાદ અને તપાસના ચક્રો ગતિમાન સાબરકાંઠા ખેડબ્રહ્મા ખાતે સ્ટેટ હાઈવે રોડ ઉપર આવેલ અંબિકા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના ડોક્ટર દ્વારા કરવામાં આવેલ દર્દીની સારવારમાં ગંભીર બેદરકારી સામે આવતા દર્દીના પરિવારમાં આક્રોશ વ્યક્ત થયો છે અને દર્દીના પતિ દ્વારા આ બાબતે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન ખાતે અંબિકા હોસ્પિટલ સામે જાણવા જોગ ફરિયાદ આપી તટસ્થ ન્યાયની માંગણી સામે ન્યાય તપાસ કરવા વિનંતી કરી છે. મળતી માહિતી મુજબ દર્દીના પતિ દ્વારા પત્નીને તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસના રોજ સદર હોસ્પિટલ ખાતે દાખલ થયા હતા. ખેડબ્રહ્મા અંબિકા હોસ્પિટલ દ્વારા એડમિટ કરતા અને દર્દીને લીવર ઉપર સોજો આવેલ છે તેવું જણાવતા બે ત્રણ દિવસ માટે સારવાર આપેલા સિવાય અન્ય કોઈ તકલીફ ન હતી. સારવાર સમયે બોટલ ચડાવવા માટે હાથમાં લગાવેલ વિગતો વીઘાના કારણે બહુ દુખાવો થયો હતો. આ બાબતે દર્દીના પતિ દ્વારા ડોક્ટર મેહુલ પટેલ અને ગેનાજી ઠાકોરને આ અંગેની જાણ કરેલી હતી. તેમની ઘોર બેદરકારીના કારણે દર્દીનો હાથ સૂજી ગયો, હાથમાં રસી થઈ જતા ખૂબ જ દુખાવો ઉપડેલ. તેથી ડોક્ટરને જણાવ્યું કે બે ત્રણ દિવસમાં હાથ ઉપર બરફ ઘસવાથી સારું થઈ જશે. તે પછી દર્દીને ખૂબ જ તાવ આવતા અને દર્દીની તબિયત વધુ બગડતા દર્દીને તાત્કાલિક વધુ સારવાર અર્થે ઈડર, મહેસાણા, અમદાવાદ ખાતે લઈ જવાનો વારો આવ્યો હતો અને ડોક્ટર દ્વારા રિપોર્ટ કરી વધુ માહિતી મેળવતા દર્દીને શરીરમાં વીગોના કારણે લોહીમાં ઇન્ફેક્શન ભળી ગયું હોવાનું બહાર આવ્યું હતું, જેનાથી લોહીના અલગ અલગ રિપોર્ટ કઢાવતા સદર હોસ્પિટલ જાનલેવા અને ગંભીર બેદરકારી હોવાનું સામે આવ્યું હતું. આ ઉપરાંત ઇન્ફેક્શનના કારણે શરીરમાં પગની આંગળીઓના ભાગે તેમજ કિડની, વાલ અને કરોડરજ્જુમાં પણ નુકસાન થયેલ છે એવું રિપોર્ટમાં બહાર આવ્યું હતું, જેનાથી દર્દીને આશરે ચાર લાખ જેટલો ખર્ચ થયેલ છે. જેનાથી દર્દીના પરિવાર તથા દર્દી આઘાતમાં શરીર પડ્યા હતા અને સદર હોસ્પિટલની કારણે તબિયત અત્યારે પણ નાજુક અવસ્થામાં હોવાનું જાણવા મળેલ છે. આ અંગે ખેડબ્રહ્મામાં પોલીસ સ્ટેશન તથા તાલુકા હેલ્થ ઓફિસર તેમજ લાગતી કચેરીઓમાં તેમજ આ બાબતની લેખિત જાણ કરી સત્વરે ખેડબ્રહ્મા અંબિકા હોસ્પિટલના ડોક્ટરો સામે કાયદેસરની કાનૂની કાર્યવાહી કરવા લેખિત ફરિયાદ કરેલ છે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.